હાય, કેમ છો? મજામાં? ચલો આજે રિવ્યુ નહીં કરો, આજે આપણે એક વાર્તા સાંભળીએ, સરસ મજાની વાર્તા. એક નાનકડું ગામડું છે, ગામડાની અંદર એક ગામની બહાર એક સરસ મજાનું નાનકડું ઘર છે, જે બહાર એક જંગલ સાઈડ છે. હવે ત્યાં એક પરિવાર રહે છે. પરિવારની અંદર એક નાનકડી બાળકી છે, એની માતા અને એના પિતા. આ ત્રણેયનું નાનકડું કુટુંબ હસી ખુશીથી રહેતું હોય છે. હવે પિતા સવારે જંગલમાં ગયા, કામ કરીને થોડા લાકડા લઈ આવ્યા, આખો દિવસ કામ કરીને થાક્યા, જમ્યા, હવે સુવા જાય છે. ત્યારે એની દીકરી કહે કે પપ્પા ચલો ને એક વાર્તા મને સંભળાવો ને. ત્યારે પપ્પા એક વાર્તા શરૂ કરે છે. જો બેટા, એક સરસ મજાનું રાજ્ય હતું, જેની અંદર એક રાજા રહેતો હતો અને બધા પ્રજાને ખૂબ ખુશહાલ રાખતો હતો. હવે તમને થયું અહીંયા કે યાર વાર્તા કહીને તમે વાર્તાની અંદર બીજી વાર્તા શરૂ કરો છો, તો આવો જ કંઈક કોન્સેપ્ટ તમને અહીંયા જોવા મળે છે. મૂવી કારખાનું. કારખાનું શબ્દ એટલે આપણે એમ કહીએ મિલ ના આવું, પણ અહીંયા વાત છે જે કારખાનાની, જે એ કારખાનું છે ફર્નિચર બનાવવાનું કારખાનું. ત્રણ કારીગરો આ લોકો જાય છે કારખાનાની અંદર કાળી ચૌદસની રાત્રે. વિચાર કરો, કાળી ચૌદસની રાત્રે જાય છે અને આ કારખાના વિશે એવું કહેવાય છે કે ભાઈ અહીંયા રાત્રે અજબ અજબ અવાજો આવે છે, કોઈક જોવા મળે છે, એક ડરનો માહોલ છે. છતાં બી આ બહાદુર બાહોશ કારીગરો એ કારખાનામાં ગયા કામ કરવા કાળી ચૌદસની રાત્રે. કારખાનાની અંદર ગયા તો ખરા, પણ ત્યાં ગયા પછી એક પછી એક નવી નવી ઘટનાઓ બનવા લાગે છે. લાઇટો આવે છે, જાય છે, રેડિયો પર એક અલગ જ પ્રકારની આકાશવાણી શરૂ થાય છે. હવે આ લોકો ડરે પણ છે અને ત્યાંથી નીકળવું પણ છે, નીકળી શકશે નહીં નીકળે, આવા બધા પ્રશ્નો તમને થયા કરશે. પણ હવે આ લોકો આ કાળી ચૌદસની રાત પાર કરી શકશે કે પછી મરી જશે, ત્યાં ખરેખર ભૂત છે કે પછી માત્ર લોકવાયકાઓ છે, આવા બધા પ્રશ્નો તમને મૂવી જોતા થશે કા ટ્રેલર જોતા થયા હશે. પણ હવે શું થશે, રિઝલ્ટ સવાર પડશે કે નહીં પડે, એ માટે મિત્રો આ મૂવી જોવી પડશે. મિત્રો ગુજરાતીની અંદર મોટાભાગે છે ને કોમેડી મૂવી આપણે જોઈ છે. હું જ્યારે મૂવી જોતો ને ત્યારે મને એક મૂવીની યાદ આવી. એ મૂવી મારું હજી પણ ખૂબ જ ફેવરેટ છે. હોલિવૂડનું મૂવી છે. એ મૂવીનું નામ છે ઇન્સેપ્શન. હવે આ મૂવી જ્યારે મેં શરૂઆતની અંદર જોયું, મને કંઈ જ ખબર ના પડી કે યાર આ શું મૂવી બનાવ્યું, કંઈ ખબર જ ના પડી. તો એવું જ કંઈક તમને આ મૂવીની અંદર થશે. અહીંયા સસ્પેન્સ છે, થ્રિલર છે, સાથે સાથે કોમેડી અને હોરર પણ જોવા મળશે. આ ચાર વસ્તુઓનું જે કોમ્બિનેશન આ મૂવીની અંદર બતાવ્યું છે ને બોસ, અલ્ટિમેટ. શરૂઆતની જે ત્રીસ મિનિટ એ એક સિંગલ શોટની અંદર જરા પણ રીટેક કર્યા વગર આખે આખો સીન એ ક્રિએટ કર્યો છે અને આખો જે સીન તમને એમ લાગશે કે યાર આ ત્રીસ મિનિટ કન્ટિન્યુ કરવું એ ખરેખર બહુ જ અઘરી વાત છે. એના માટે આ મૂવીના મેકર્સને અને કલાકારોને સેલ્યુટ છે. શરૂઆતની ત્રીસ મિનિટ તમને કંઈ ખબર નહીં પડે કે આ બધું શું ચાલે યાર, કે ખબર જ નહીં પડતી, પણ મૂવીની અંદર તમે જોડ્યા રહેશો, ઇન્ટરેસ્ટ રાખશો તો પછી એક પછી એક જેમ કોબીજના પત્તા ખોલાતા હોય ને એ રીતે વાર્તા ખુલશે. સરસ મજાનું બીજીએમ તમને જોવા મળે છે અને આ જે ત્રણ કારીગરો છે એમણે પણ એક સરસ મજાની અંદર તમને એક્ટિંગ જોવા મળશે. તમને વચ્ચે વચ્ચે એક ડરાવનો અહેસાસ થશે, તમને થશે કે યાર શું છે, અને એક આખી વાર્તા એક કારખાનાની અંદર જ પૂરી થઈ જાય છે, છતાં પણ મૂવી તમને જકડી રાખશે. કોમેડીના કોન્સેપ્ટથી જોવા જશો તો તમને સો ટકા કંટાળો આવશે, પણ કંઈક નવું જોવું છે, ગુજરાતીની અંદર કંઈક નવો કોન્સેપ્ટ જોવો છે તો સરસ મજાનું મૂવી છે, ફેમિલી સાથે જોઈ શકો છો. Eight point nine I M D B rating મળ્યા છે. Gujarati movie પણ કંઈક હવે નવી નવી તમને વાર્તાઓ રજૂ કરે છે, નવા નવા કન્ટેન્ટ રજૂ કરે છે, તો એમાંનું જ આ મૂવી છે. જો કે આનું પ્રમોશન બહુ જ ઓછું થયું હતું અને શો પણ બહુ જ ઓછા છે, છતાં પણ હું અમદાવાદમાં છું, મેં મૂવી જોયું, ખરેખર બહુ સરસ મજાની મૂવી છે. તમને સ્ટાર્ટિંગથી એન્ડિંગ સુધી જકડી રાખવાનું કામ કરે છે. શરૂઆતમાં તમને થોડો ઘણો કંટાળો આવશે, છતાં પણ જો તમે સ્ટાર્ટિંગ પકડી રાખશો તો આ વાર્તા લાસ્ટ એન્ડમાં જ્યારે સસ્પેન્સ ખુલશે ત્યારે તમને ખબર પડે, અરે યાર આનું કનેક્શન તો છેક ત્યાં છે. ફેમિલી સાથે જોઈ શકો છો અને જો નવા કન્ટેન્ટ સાથે કંઈક જોઈ છે તો અચૂકથી આ મૂવી જુઓ, કારખાનું. બાકી જોજો ભૂત આવે તો ભાઈ મારી કોઈ ગેરંટી નહીં, કારણ કે કારખાનાની અંદર ઘણી બધી વસ્તુઓ છે. અને મારા મૂવી રિવ્યૂ પહેલાં કદાચ તમે આ મૂવી જોઈ લીધી, મને ખબર છે હું થોડો લેટ છું યાર, પણ જોઈ લીધી તો મને કોમેન્ટ કરીને જરૂરથી કહેજો કે તમને આ મૂવી કેવી લાગી. બાકી મળીએ મિત્રો નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો. જય જય ગરવી ગુજરાત.